તો થર્ટી ફર્સ્ટના પગલે રાજકોટમાં પણ પોલીસનું સઘન ચેકિંગ સામે આવ્યું છે. રાજકોટના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ચેકિંગ મુદ્દે ડીસીપી ઝોન બે જગદીશ બાંગરવાનું નિવેદન સામે આવ્યું છે. ઉજવણી શાંતિથી થાય તે માટે પોલીસ ચેકિંગ કરી રહી છે તેવું નિવેદન સામે આવ્યું છે.
rajkot શહેરવાસી આવનાર એકત્રીસ ડિસેમ્બર અને એક જનવરીના રોજ નવ વર્ષ શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસ સાથે ઉજવે એના માટે rajkot શહેર પોલીસ પ્રતિબદ્ધ છે. માનનીય સીપી સર અને માનનીય એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. વિવિધ પ્રકારની ટીમો બનાવવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર એમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ટીમોના સાથે બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસના કીટ આપવામાં આવ્યા છે, જે નશો કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનાર માણસો અને પોતાના સાથે હથિયાર લઈને ફરવાવાળા માણસો અને અસામાજિક તત્વો ઉપર શિકંજો કરવા કસવાની કાર્યવાહી કરશે અને વધુમાં વધુ એમવી એક્ટ એકસો પિચાસીના, જીપી એક્ટ એકસો પાંત્રીસના અને એમવી એક્ટ હેઠળના બીજા કેસો કરવામાં આવે એના માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે. હા, જ્યાં જ્યાં પણ પોલીસને માહિતી મળશે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે તો ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવશે અને surprise checking પણ હાથ ધરવામાં આવશે.